સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ. સદગુરુનું જ્ઞાન આપણને નહીં મળે, સદગુરુ જ્યાં સુધી પ્રાપ્ત નહીં થાય તો આપણને કાળ છોડશે નહીં. જ્યાં સુધી સદગુરુ નથી મળ્યા ત્યાં સુધી આપણે અજ્ઞાની જ ગણાઈએ છીએ. તો અજ્ઞાન છે એ મોત છે અને ગુરુ જ્ઞાન છે એ આપણને મુક્તિ આપે છે. તો આ સંસારમાં બે જ તત્વ મુખ્ય છે, એક રૂપ છે અને બીજો શબ્દ છે. રૂપ એટલે આપણી આ દ્રષ્ટિથી જે કાંઈ દ્રષ્ટમાન છે, જે કાંઈ દેખાય છે, એક સ્વરૂપ છે અને બીજો શબ્દ છે, વાણી છે. તો મુખ્ય આ બે ધારા છે. તો રૂપ અને શબ્દ, તો બેમાંથી એક આપણે પકડવાનું છે. તો રૂપને પકડશું એટલે કે માયાને પકડશું તો મોત આપણું નક્કી છે. અને ગુરુરૂપી શબ્દને પકડશું, વાણીને પકડશું તો જ આપણને મુક્તિ છે. સદગુરુના અંતકરણમાંથી નીકળતો જ્ઞાનરૂપી પરહા, જે જ્ઞાન ગંગા છે, એને આપણે ઝીલવી પડશે. અને ગુરુ જ્ઞાન લઈ લેશું અને શિષ્ય પણ બની જઈશું, પણ ઉપર રૂપરૂપી રમકડાને પકડશું તો પણ આપણને એ નહીં છોડે, એમાં બુદ્ધિથી નહીં ચલાય. અને ગુરુ જ્ઞાનથી જ આપણી બુદ્ધિ છે એને સાત્વિક વૃત્તિની અંદર એ પરિવર્તન કરી મૂકે. અને એ બુદ્ધિ જ્યારે સાત્વિક થાય ત્યારે જ આપણી અંદર વિવેકનો ઉદય થાય છે. અને ગુરુના જ્ઞાનમાં વિવેક મુખ્ય છે અને વિવેકથી જ શિષ્ય પોતાના ગુરુના જ્ઞાનનો રસનો અધિકારી બને છે. વિવેક વગર અધિકારીપણું મળતું નથી. અને વિવેક આવે પછી જ આપણને આપણા દોષ દેખાય છે. જ્યારે આપણા દોષ આપણને દેખાય ત્યારે જ આપણા દેહ ઉપરની દ્રષ્ટિ હટી જાય છે અને ગુરુને ત્યારે જ આપણે સમજી શકીએ અને ત્યારે જ આપણે નાના બનીને રહી શકીએ. જ્યારે નાના બનીને રહીએ છીએ ત્યારે જ આપણે સૌથી મોટા થઈ શકીએ છીએ. અને અજ્ઞાનરૂપી આપણે જ્યારે રંક હતા અને ગુરુરૂપી ધન જ્યારે મળ્યું ત્યારે આપણે રાજા બની જઈએ છીએ. અને ગુરુએ સત્યરૂપી જ્યારે કડવો રસ આપણને પાય છે.
અને એ રસ જ્યારે આપણે ઝીલી જઈએ, ઝેરવી જઈએ, ત્યારે જ આપણે મીઠા બની જઈએ છીએ. એ જ ગુરુ આપણને વિવેકથી રહેતા, રહેણી કહેણીમાં બોલતા ચાલતા આ બધું વિવેકથી કેમ કરવું એ બધું જ આપણને સમજાવે છે. અને જેટલો વિવેકનો આપણે પ્રયોગ કરીશું, વિવેકને જેટલો આપણે જીવનમાં ઉતારીશું, એટલો જ વિવેક આપણને વધતો જાય છે. અને એ જ વિવેક વધતો વધતો જ્યારે પરિપૂર્ણ થશે ત્યારે જ તત્વજ્ઞાનમાં આપણે પરિપૂર્ણ થઈ શકશું. કેમ કે વિવેક વગર તત્વજ્ઞાન થતું નથી. જેણે સદગુરુને કર્યા છે, સદગુરુ જેની ધારણ કર્યા છે, એને ખ્યાલ જ હોય કે સદગુરુ જ્યારે ધારણ કરીએ છીએ ત્યારે આપણને કેટલાય કડવા રસ પાય છે. જે સાધકને પોતાના કલ્યાણની જ્યારે ભૂખ લાગી હોય, હરિની જ્યારે તરસ લાગે છે, ત્યારે જ આ કડવો રસ પોતાના કોઠાની અંદર ઉતરશે. ગુરુ જ્ઞાનના એક એક શબ્દરૂપી બીજને સાધક જ્યારે પોતાની અંદર વાવશે, પોતાના અંતઃકરણની અંદર જ્યારે રોપશે, ત્યારે એની અંદરથી અનેક અંકુરો જ્ઞાનરૂપી શબ્દ ફૂટશે અને એક વિરાટ બની અને ફળદાયક બની જશે. અને બીજમાં રહેલા જે અંકુરની તાકાત જ્યારે ઓળખશું ત્યારે પોતાના ઉદ્ધાર કરવાની શક્તિ આમાં દેખાશે. અને જ્યાં અંધાપો છે ત્યાં કોઈ વસ્તુ પણ જાણી શકાતી નથી. જ્યાં મતભેદ છે, વાદ વિવાદ છે, ત્યાં પણ પૂર્ણતા પ્રાપ્ત થતી નથી. સદગુરુની કળા જ એવી છે, સદગુરુના ગુણ જ છે, આપણને બેપણું થવા નહીં દે. અને ગુરુના શબ્દ હૈયામાં રાખવાથી આપણને બેપણું નહીં થાય, બેપણું દેખાશે નહીં. જ્યાં જોશું ત્યાં હરિ દેખાશે. જે બોલે છે એ કોઈ બીજો નથી. ગુરુ જ્ઞાન એ કોઈ વસ્તુ નથી. આ જ શબ્દને સમજવો અને આને જ જોયા કરવો અને પોતાના સ્વરૂપનું પણ નિશ્ચિત કરવું અને વિવેકથી સદગુરુના જ્ઞાનનું ગ્રહણ કરવું. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.